નમસ્કાર ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, આજે આપણે ભગતનું ગામ, સૌરાષ્ટ્રમાં જે ભગતના ગામ તરીકે પ્રખ્યાત છે તે સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના વડિયા ગામે છીએ, જ્યાં કણે આપણી સાથે જે ખેડૂત છે તે પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે અને આજે આપણે તેમના અનુભવ લેવાના છે તેમના ફાર્મ ઉપર છે. પછી આપણે તેમના ફાર્મની નાની વિઝિટ પણ કરશું કે અત્યારે એમને કયા કયા પાક વાયેલા છે અને કઈ રીતે આ પ્રાકૃતિક ખેતીમાં તે ધીરે ધીરે આગળ વધી રહ્યા છે તે બાબતના આપણે આ વિડીયોમાં થોડીક તેમની સાથે ચર્ચા કરશું. થોડું ઘણું આપણે એમની પાસેથી માર્ગદર્શન પણ લઈશું કે તેઓ કઈ રીતે ખેતી કરી રહ્યા છે અને કઈ રીતે ઉત્પાદન લઈ રહ્યા છે. તો આપણે સૌપ્રથમ તે ખેડૂતને કહીશું કે તેમનો પોતાનો પરિચય આપે.
મારું નામ દુમદિયા બાબુભાઈ ચતુરભાઈ, ગામ વડિયા, તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર.
બરોબર.
મારો મોબાઈલ નંબર છે 97249 99292.
બરોબર. તો બાબુભાઈ, તમને આ પ્રાકૃતિક ખેતી કરવી છે, બરોબર, તે બાબતનો વિચાર તમને કઈ રીતે આવ્યો?
વિચાર અમે આગા ખાન સંસ્થા મારફત પ્રેરણા પ્રવાસમાં ગયેલા ને અહીંયા અમે બધું જોયું પ્રાકૃતિક, અને એ કાકાએ બધી અમને ટૂંકમાં કહેવાનું કે બધું આપણને પરિચય અભિપ્રાય આપ્યો કે આ ખેતી કરવાથી આમ થાય, આમાં બધું થાય છે. અહીંયા ત્યારે અમે ગયા તો ઘઉં અને રજકો વાવેલો હતો, એ જોયું એટલે અહીંયાથી મને એવું લાગ્યું કે મારે આ કરવું છે, તે ત્યારથી મેં આ શરૂઆત કરી.
બરોબર. તો તમે આ પ્રાકૃતિક ખેતી રહી એ કેટલા સમયથી આમ કરો છો?
મારે છેલ્લા 4 વર્ષ થયા.
4 વર્ષ થયા.
4 વર્ષ થયા.
એટલે મેક્સિમમ જે એનો પિરિયડ હોય 3 વર્ષનો, એ તમે પૂરો કરી લીધેલો છે.
આ પૂરો કરી લીધો.
બરોબર. પછી તમે માની લો કે આ પ્રાકૃતિક ખેતી તમારે કરવી છે, બરોબર, તો તે બાબતનું તમે ત્યાંથી થોડું ઘણું જોઈને આવ્યા, પછી બીજું તમે માર્ગદર્શન ક્યાંથી મેળવ્યું?
માર્ગદર્શન બસ આ આવી રીતે પ્રેરણા પ્રવાસમાં જ તે આડાવડા ગમે ત્યાં પ્રેરણા પ્રવાસમાં જાય અને અહીંયા જઈને જોઈએ, આપણને એમ થાય કે આ કરવું છે. અને ત્યાર પછી આપણે આત્મા સાયલા આત્મા પ્રોજેક્ટ ચાલે છે ને, આત્મા પ્રોજેક્ટ સુરેન્દ્રનગરનો, હા, ડાયરેક્ટ આત્મા ડાયરેક્ટ, એનામાં આપણે અહીં કણે છે જગદીશભાઈની, એમની પાસેથી થોડીક સલાહ લીધી અને એ ચોપડીને એવું આપતા, એનાથી આપણે એ ચોપડીને એવું વાંચીને માર્ગદર્શન લઈ અને આગળ આમાં જે કાંઈ ઘન જીવામૃત બનાવીને નાખું જ્યારે વાવેતર કરું ત્યારે, ત્યાર પછી 10 પર્ણી અર્ક બનાવવું, અગ્નિ અસ્ત્ર બનાવવું, બ્રહ્માસ્ત્ર બનાવવું, નિમાસ્ત્ર બનાવવું, ત્યાર પછી આપણે શું કહેવાય અજમા અસ્ત્ર બનાવવું, અજમા હળદર હિંગ આ બધું બનાવીને ક્યારેક ક્યારેક આનો સ્પ્રે કરું છું.
સુરેન્દ્રનગરનો આત્મા ડાયરેક્ટ.
બાકી બીજું કંઈ કરતો નથી હું આ ખેતીની અંદર.
બરોબર. અને તમે જે આ પદ્ધતિથી ખેતી કરો છો આને કયું મોડલ કહેવાય પ્રાકૃતિક ખેતીમાં?
પ્રાકૃતિક ખેતીમાં અત્યારે તો મારે હવે આનો આગળ આટલું આ જે રહ્યું ને અને મારે જંગલ મોડલ જ બનાવવું છે. તમે જોઈ શકો છો મેં આમાં દાડમ નાખ્યા છે, ત્યાર પછી ચીકુ નાખ્યા છે, ખારેક નાખી છે, સરગવા વાયા છે, એટલે આમાં મારે જંગલ મોડલ જ બનાવવાનું થાય છે આટલા ઓલા અડધો વીઘા.
બરોબર. અને અત્યારે તમે આમાં હાલ કેટલા પાક વાયેલા છે આમ અંદાજે તમારા મુજબ?
આમાં અંદાજે પાક જો કોબી છે, ફ્લાવર છે, ભીંડા છે, હાલની અંદર આગળ ભીંડા ઉતરવાના ચાલુ થઈ ગયા છે. ભીંડા છે, ધાણા છે, વટાણા છે, રીંગણી છે, મરચી છે અને ટમેટી ને સરગવા, ચણા.
બરોબર. બરોબર. તો
આ ચણા હોતા સમજો, ચણા છે.
હમ.
ધાણા અહીંયા મેથી હતી, મેથી વાવી ઉપાડી લીધી, પાકી ગઈ એટલે.
હમ.
અને આ આપણે આ જોવો છો એ આ ધાણી છે, આપણે વાટવાળી ધાણી છે.
વાટવાળા.
જો કમ્પ્લીટ આની હાઈટ તમે જો, આપણે આ બધું પ્રાકૃતિક જ છે.
બરોબર. અને માની લો કે તમે આ કોઈ પણ નવા પાકની કે તમે વાવણીની શરૂઆત કરો, બરોબર, ત્યારે તમે એમાં કઈ રીતે એને માવજત આપીને એની વાવણીને એવું કરો?
અને વાવણી કરીશ ને આમાં જો ધાણી જ નાખ્યું છે અમારે 2-4 દિવસમાં, એટલે આને સહેજ સહેજ હાથેથી આમ દાંતડી ફેરવીને સહેજ ધાણા દટાય ને એવી રીતની ખેડ તો હું આમાં કરતો નથી. એવી રીતે કરીને ધાણી છાંટી દઈશ, પછી ઉપર થોડું ઘન જીવામૃત છાંટી દઈશ, બસ પછી આને પિયત આપી દઈશ.
બરોબર.
આવી રીતે વાવણી.
પિયત આપવામાં તો તમે ડ્રીપ જે પાથરી છે, ડ્રીપ ડ્રીપ
ડ્રીપ છે, આ ઓલા ડ્રીપ છે અને રેન્જ પાઇપ છે, એનાથી જ પિયત આપું છું.
રેન પાઇપ. બરોબર. અને પછી માની લો કે તમારા પાક જે અત્યારે આ છે, બરોબર, તો આમાં તમે વચ્ચે પછી એ પાક જ્યારે એક વખત એના સ્ટેજ ઉપર આવી જાય પછી તમે એમાં વચ્ચે કઈ કઈ માવજત આપો આમ?
વચ્ચે માવજત આપવામાં કોઈ પણ જાતની હું માવજત નથી આપતો, એની હાથે કુદરતી રીતે જ થાય છે.
બરોબર. વચ્ચે કઈ ઘન જીવામૃત પાવો કે?
કુદરતી ઘન જીવામૃત તો આપતો જ નથી. જીવામૃત પૌ અથવા ગાયનું છાણ હોય ને, સામે મારે બેરલ ભર્યા છે ત્યારે જીવામૃત બનાવું, નકર ગાયનું છાણ હોય ને એ કમ્પ્લીટ ગાયનું છાણ ઓગાળ નાખું, ઓગાળીને ગાળી નાખું, ગાળીને આમાં ચડાવી દઉં, ડાયરેક્ટ સીધું ચડાવી દેવાનું.
બરોબર, ડાયરેક્ટ સીધું ચડાવી. બરોબર. અને પછી તમે માની લો કે આનું જે ઉત્પાદન થાય તેનું વેચાણ કઈ રીતે કરો છો?
વેચાણ મોટા ભાગ્યે તો હું આવીને મારા ગામમાંથી ને તે બધા અહીંયા ફાર્મ ઉપર આવીને જ લઈ જાય.
બરોબર. એટલે એનો તમને જે બજારમાં આપણે માની લો કે તમારા ગામમાં બીજે શાકભાજીની તો ઘણું બીજું બધું વેચતા હશે, બરોબર, તો એમાં ને તમારા ભાવમાં કંઈ ડિફરન્સ કે પછી?
હા હા, હાલમાં અત્યારે હું કઈ ડિફરન્સ નથી રાખતો. નથી રાખતોનું કારણ છે કે ઓણથી જ મેં શાકભાજી વાવ્યા, નહીતર હું આમાં શાકભાજી નહોતો વાવતો, સારા નાન ને બધું વાવતો, શાકભાજી વાવતો પણ મારા ઘર પૂરતો જ વાવતો હતો.
બરોબર.
પછી ઘઉં વાવતો તોય મારા ઘર પૂરતા, બાજરો વાવતો તોય મારા ઘર પૂરતો.
બરોબર.
મારા ઘરમાં ખાવા માટે અમે છેલ્લા 4 વર્ષથી આમાંથી જ જે કાંઈ ઉત્પાદન આવે ને હું માર્કેટમાંથી બજારમાંથી કાંઈ વેચાતું લેવા જતો નથી. એટલે આ વખતે આપણે ભાવમાં કાંઈ ડિફરન્સ નથી રાખ્યો અને હું માર્કેટમાં કંઈ ક્યાંય વેચવા નથી જતો. અહીંયા વાડીએ મારી વાડી ઉપર આવીને લઈ જાય બધા.
બરોબર. એટલે એ એક તમારો બેનિફિટ કહેવાય.
આ બેનિફિટ ક્યાંય વેચવા નહીં જવાનું.
બરોબર. અને તમે હાલમાં અત્યારે આમાંથી આ કેટલા વિસ્તારમાં આમ તમારું આ પ્રાકૃતિક ખેતીનું મોડલ હશે?
આટલું તો બસ આ જોવો ને, કદાચ અડધો વીઘો હોય તો બસ અડધો એવો.
અડધો.
તમે અહીં ત્યાં લીગીન છે એટલે મને તો એવું લાગે કે અડધો વીઘો હોય કે પોણો વીઘો હોય એવું હોય.
બરોબર. બરોબર. અને તો તમને અંદાજિત આમાંથી આમ તમે એક વર્ષની સરેરાશ મારો તો તમને કેટલું ઉત્પાદન મળતું હશે?
ઉત્પાદન આમ આખા વર્ષનું સરસ મારું એટલે તો ઉત્પાદન સારું એવું મળે.
બરોબર.
આમ એવરેજ આવક કેટલી છે આમ તમારી?
આવકમાં કેવું છે કે વણ મેં તમને કીધું એવી રીતે મેં મારા ઘર પૂરતા જો તુવેર વાવી હતી ને તો એ અત્યારે આપણે અહીં કણે પાક મેં કાપણી કરીને મૂકી દીધી, એટલે મોટા ભાગનું ઓછું માર્કેટમાં વેચો ઓછું ગયો, તોય પણ મને આમાંથી ટૂંકમાં 25,000 રૂપિયા મેં આમાંથી ના બકાલાના ને એના બધા થઈને લીધા છે.
બરોબર.
બાકી મોટા ભાગની વસ્તુ આ મેં કીધું એમ મારા ઘર પૂરતું જ મેં આટલું કર્યું હતું.
ઘર પૂરતું, ખાવા પૂરતું.
તો વૈધનું થાય. આ રીંગણીના છોડો તમે જો તાકાત છે, મરચી નાખી તો મારા ઘર મરચા ખાય એટલા થઈ ગયા. એનો હું પાવડર બનાવી મારા ઘરે વાપરીશ.
બરોબર. અને આમાં તમે કેટલા સમયથી ખેડ કરી નથી આમ?
આમાં ખેડ મેં છેલ્લા ત્રણ વર્ષથી મેં કરી જ નથી. મારી પાસે ઓલું પાવર ટીલર છે ને, પાવર ટીલર એવું લાગે ને તો પાવર ટીલરથી પાળી બાંધવી.
ખેડ કરી.
જો કે પાળી અમને ગયા વર્ષે મેં આમાં રચકો વાવ્યો હતો, એટલે રચકો વાવવા હાટું તો પાળીને એવું કરવું પડે, એટલે રચકો હાટું થઈને મેં બાકી બીજી કોઈ આમાં મોટું ટ્રેક્ટર આમાં નહીં. મારી વાડીમાં ઉનાળો ખેડ જ હું મોટા ટેલર કરાવવાનું. વાણ તો આ બધું મેં વાવ્યું ને, અમારી પાસે પાવર ટીલર રહ્યું ને એનાથી જ મેં ખેડ કરીને આ રચકો વાવ્યો તો એનાથી ખેડ કરી હતી, ડુંગળી વાવી એનાથી ખેડ કરી. અત્યારે હાલમાં તમે આપણે જાહેર વાવી છે, બધી એમાં ઘઉં વાવ્યા, બધી મેં પાવર ટીલરથી જ ખેડ કરેલી.
બરોબર. તો આ તમારી જે ટોટલ જમીન રહી, જમીન કેટલી?
4.5.
4.5 વીઘા.
4.5.
તો બીજું જે આગળ ખેતી કરો એ બધી કઈ તમારે પ્રાકૃતિક છે કે હા?
બધી બધી પ્રાકૃતિક જ તે.
તો મિત્રો, હવે આપણે થોડીક ચર્ચા કરી અને આગળ જે એમને આ બધા પાક વાયેલા છે તેની આપણે થોડીક વિઝિટ કરશું એમના ફાર્મની, અને આગળ જે એમને બીજું વાવેતર કરેલું છે તેની પણ આપણે ઓળે ઓળે વિઝિટ કરશું અને બાબાઈ પાસેથી આપણે થોડી ઘણી માહિતી મેળવશું. તો બાબાઈ, આ તમે ચણાનું વાવેતર કર્યું હતું આ તમે એમ ને?
હા, એટલે ઘર પૂરતા ખાવા પૂરતા વાવ્યા.
બરોબર. અને આવડા રીંગણા સફેદ, આવડા પાછું અલગ લાગે.
રીંગણા. આ પછી અલગ
હા, ઘણો મોટો.
બીનું ગુલાબી બારમાસી.
બરોબર. આ બી માટે સ્પેશિયલ રાખેલું છે.
હમ હમ હમ.
પછી આ બાજુ કોબી ને એવું વાય.
કોબી.
તાણા, આ એવડી તાણી હશે ને?
આ જ તાણી.
બરોબર. પછી આને તમે એમના બજારમાં વેચી, બજારમાં આપણે વેચી કઈ?
હવ હવ કમ્પ્લીટ. તમે આની સ્માઇલ આમ કરીને આમ બોલે, સ્માઇલ તો જોવો યાર, તો પછી મસ્ત સુગંધ આવે એની આમ તો.
એટલે આવીશ સુગંધમાં થોડો ફેર પડી જાય બધા. આવડા સફેદ લાગે.
હા, સફેદ છે. ભરતા માટે વધારે આવે.
ભડથા માટે વધારે ઉપયોગ.
તો અહીંયા આવ્યું બી.
શેટે કેટલા રાતું થોડું શેટે શેટે બરાબર. પછી આ બાજુ દાડમ ને કોબીનું ને એવું વાવેતર કર્યું છે.
દાડમ.
ભીંડો, વટાણા ને એવું.
ભીંડો, વટાણા, મરચી છે ચોમાસું.
હા.
હા ભાઈ, હા ભણેથી ને આપણે બાગાયત વિભાગમાં જ મગાવી.
એવું?
હા, આપણે શું ઓલા પણ
ધાંગધ્રા પાસે રહી કે?
ધાંગધ્રા પાસે રહ્યા. હું અહીંયા નહોતો ગયો, પણ આ ઓલા આગાખાન સંસ્થાવાળા અહીંયા રોપા મગાયા હતા ને, તો મેં એમની હારે હારે મગાયા હતા. 25 રૂપિયાનો રોપો આવ્યો હતો. જો ટમેટા હળી ગયા, હવે પૂરા થઈ ગયા. ટમેટો એટલું આવ્યું.
વાટ વાળી
હા, અને કમ્પ્લીટ વાટ આવે. આ તો આપણે બે થોડાકમાં
વાટ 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 એટલે પછી પાછું
વાટે એટલે પાછું હતું એમને ફૂટીને થઈ જાય કમ્પ્લીટ. વાટે એટલે હતું એમને કમ્પ્લીટ ફૂટીને થઈ જાય. ઝીણા હોય ને આવડા આવડા થાય ને, એ જ્યાં દાંડા ન હોય અંદર વાટ લેવાના. એની હાઈટ તો તેમ જો ને આવડી હાઈટ થાય કમ્પ્લીટ, એટલે સાયથી પોગ એવડી હાઈટ છે.
તો મિત્રો, આ પ્રાકૃતિક રીતે જે રચકાનું વાવેતર કરેલું છે તે છે અને આ સાઈડમાં તે તેમના ભાઈનું છે, જેમાં એ રાસાયણિક ખેતી કરે છે. અને હવે આપણે આગળ જોશું તો આગળ આ એમનું રાજગરાનું અને પછી આ રઈ છે અને આ બાજુ એમને ઘઉં અને ભેગા રચકાનું વાવેતર કર્યું છે આમાં. તો આમાં તમે કે બીજી કઈ ટ્રીટમેન્ટ આપી હતી કે બીજું કંઈ નહીં?
કોઈ જ નહીં. આ મેં કીધું એમાં આમાં બેક્ટેરિયા આપેલા છે, ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા આપ્યા હતા અને જીવામૃત પાયું હતું.
તો બરોબર.
બાકી ગાયનું રોડ, ગાયના સાણનું રોડ, અને આ વખતે પાણ આપ્યું ત્યારે આંકડાનો બોળો પાયો.
આંકડાનો બોળ.
આંકડો લગભગ 20-25 દિવસ જેવું થયું ત્યારે ગૌ ખરળમાં જ પલાળ્યો હતો. પછી અત્યારે આપ્યો હતો. જો સામે ઓલું બેરલ મૂક્યું ને નાનું 50 લીટરનું, એ બેરલમાં આંકડાનો બોળો કરીને આપ્યો.
હા, બરોબર. અને આ સાઈડમાં જે છે એ
એ મારું ભાઈનું છે અને એમાં એ ટૂંકમાં ઓલું કરે છે, રાસાયણિક કરે છે.
એમના ભાઈનું છે, રાસાયણિક પદ્ધતિ. હવે આપણે થોડાક આગળ જઈએ. આ એક રીંગણીનો છોડ એટા ઉપર
આટલી આગળ રહીને એ વહેલા પણ લીલી એકદમ દેખાય ને પહેલા સોંપી લીધી, આ રહીને પછી સોંપી.
તમે આમાં થોડું પાંદડું ને એવું થોડુંક દાગી ગયેલું છે તો એ
દાખી ગયેલું નથી આ સાહેબ, આ પાંદડું રહ્યું ને જે સોંપ્યું ને એ રોપનું પાંદડું એમ નામ છે, દાખ્યું નથી.
બરોબર.
કારણ કે આ જ્યારે આપણે સોંપી લાવ્યા ને પછી થોડુંક એવું થાય, આ રહ્યો જો આ પાંદડું રહ્યું ને આ અગાઉ થોડીક સોંપી લે અને આને રાઈટ એક મહિનો થયો.
હા, બરોબર
આજે 23 તારીખ થઈને એક મહિનો 3 દિવસ થયા, એટલે આ રહીને કમ્પ્લીટ 15-20 દિવસ પછી તમે આવશો ને એટલે પાછી કમ્પ્લીટ થઈ જશે.
બરોબર. તો આવડી આ તમે ખાલી શું કહેવાય કે આપણે બે
પ્રાકૃતિક જ છે, આમાં કાંઈ નથી કર્યું. આમાં તે બસ એકવાર બેક્ટેરિયા આપ્યા હતા ગૌકૃપ અમૃતમ, અને આ વખતે પાણ આપ્યું ત્યારે ઓલો બોળો આપ્યો હતો આંકડાનો, એ આપણે આમાં બીજું કાંઈ નથી આપેલું.
ખેડૂત મિત્રો, આપણે આજે આ બાબુભાઈ દુમાદિયાની વિઝિટ લીધી અને તેમને આપણને સરસ મજાની માહિતી આપી પ્રાકૃતિક ખેતી તેઓ કઈ રીતે કરી રહ્યા છે અને ધીરે ધીરે એ કઈ રીતે આગળ વધી રહ્યા છે તે બાબતની સરસ મજાની બાપભાઈએ આપણને માહિતી આપી. તો બાપભાઈને આપણે કહીશું કે તેઓ કંઈ અમારા દર્શક મિત્રોને સંદેશ આપવા માગતા હોય તો કહી શકો.
સંદેશ આપવામાં તો હું એવું કહું છું કે ભાઈ આપણે આ બધા કહીએ કે ભાઈ આમાં આમ થાય ને તેમ, વસ્તુ બધી સારી જ થાય છે. કોઈ વસ્તુ તમે આપણે રીંગણી જોઈ બધું મારો ઓલું કામ આપણે અહીંયા રીંગણીનું બકાલું હતું, કોઈ જાતને એમાં હળો ક્યારેય ન થાય, મસ્ત મજાનું થાય છે.
બરોબર.
અને કોઈ આમાં કેવું છે કે આપણે આ બહુ આને ઓલું વાવતા હોય તો ફટ દઈને કાઢીને આપણે જમીન પડતર, આમાં ટૂંકમાં પડતર એક પાક થાય ને તો બીજો પાક વાવી દેવાનો. એટલે આપણને આમાં કોઈ ઉત્પાદનમાં કાંઈ ફેર નથી પડતો. હામુટનું આપણને આમાં જે ખર્ચો ન સડે એ આપણને એટલું બેનિફિટ રહે ઓલા કરતા.
બરોબર, બહારથી જે લાવીને આપણે ખર્ચો કરીએ.
બહારથી લાવીને આપણે ખર્ચો કર્યો, આમાં બિલકુલ આ ઝીરો બજેટથી મારી ખેતી થયેલી છે. આમાં કોઈ પણ જાતનો ખર્ચો આપણે નથી કરેલો.
તો મિત્રો, બાપભાઈ આપણને સરસ મજાની માહિતી આપી, આપણે તેમના ફાર્મની વિઝિટ લીધી. જો મિત્રો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ પ્રાકૃતિક ખેતી તેમજ સરકારશ્રીની જે ખેડૂતલક્ષી એટલે કે ખેડૂત સાથે સંકળાયેલી યોજનાઓ છે તેવી માહિતી માટે જો આપ અમારી ચેનલ ઉપર પ્રથમ વખત આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને આ તકે આપણે બાપભાઈનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે જેમને આપણને સમય ફાળવી અને આપણને માહિતી આપી. હવે કોઈ આવા નવા જ વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી તમામ દર્શક મિત્રોને વંદે ગો માતરમ, વંદે માતરમ.